નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
સૂઇગામ તાલુકાના નડાબેટ ખાતે રામનવમીના મેળામાં આઈ સપોર્ટ ફાઉન્ડેશન દ્વારા શહીદ પરિવારનું સન્માન. તા. 17/04/2024 રામનવમીના દિવસે નડાબેટ મેળામાં શહીદ જવાનોના પરિવાર માટે કાર્ય કરતી સંસ્થા આઈ સપોર્ટ ફાઉન્ડેશન દ્વારા શૌર્ય સહાય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. શ્રી નડેશ્વરી માતાજી ટેમ્પલ ટ્રસ્ટ દ્વારા આયોજિત ધર્મસભામાં પદ્મભૂષણ સ્વામી શ્રી સચ્ચિદાનંદ મહારાજના હસ્તે શહીદ પરિવારનું સન્માન કરવામાં આવ્યું અને આઈ સપોર્ટ ફાઉન્ડેશન દ્વારા શહીદ પરિવારને શૌર્ય રાશિ અર્પણ કરવામાં આવી. દરેક ભાવિક ભક્તોને ધાર્મિક અને દેશભક્તિના આ કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહેલ. આઈ સપોર્ટ ફાઉન્ડેશન દ્વારા છેલ્લા 7 વર્ષમાં 90થી વધારે શહીદ પરિવારોને આર્થિક સહાય કરેલ છે. રમેશ રાજપૂત, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, બનાસકાંઠા.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.